કાયમી માટે બિન રાજકીય લડત લડતો આવ્યો છું ને લડતો રહેવાનું છે. તાલાળાની ધરતી માટે એની સાબિતી મેં આપી છે, એમાં કોઈ આપવાની જરૂરિયાત નથી. એટલે કદાચ આ તાલાળાની ધરતી માટે મારા ખંભા ઉપર કોઈ ખેસ હોય અને એને નીચે મૂકી દેવો પડે તો એક મિનિટ પણ એને મૂકતા મને વાર નહીં લાગે. એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. પણ મહત્વની વાત એ છે કે આ ઇકોઝોન છે, ઇકોઝોન નથી, લૂંટો ઝોન છે. ઇકોઝોન છે, ઇકોઝોન નથી, લૂંટો ઝોન છે. તમને અત્યાર સુધી એક હાથે આ સરકાર લૂંટતી હતી, હવે ઇકોઝોન લાવી અને બબ્બે હાથે લૂંટવાનો ધંધો શરૂ કર્યો છે. કારણ કે અત્યાર સુધી તમારે કોઈ વન વિભાગનું એનઓસી લેવાની જરૂરિયાત નહોતી પડતી, એટલે ક્યાંક અને ક્યાંક રેવન્યુ વિભાગમાં તમે લૂંટાતા હતા. હવે તમે વન વિભાગમાં એનઓસી લેવા જશો તો ત્યાં પણ પ્રસાદી પાકશે, એટલે બે હાથે લૂંટવાનો ધંધો શરૂ થયો. અને વન વિભાગને કહેવા માંગુ છું, અને કોઈ એવું કહેતા હોય તો મારી માંગણી તો આજે પણ એ છે ને કાલે પણ એ છે, નિયમમાં સુધારા નહીં, નિયમ હળવા નહીં. મારી માંગણી આજે કાલે આવતીકાલે એક જ રહેવાની છે, ઇકોઝોન નાબૂદ, નાબૂદ અને નાબૂદ. અને માત્ર નાબૂદ પણ નહીં, જૂનો જીઆર પણ તમારે રદ કરવો પડશે. તમે ઊંધા કાન પકડાવો એ નહીં ચાલે. નર્મદાની અંદર મેં ઇકોઝોનનો અભ્યાસ કરેલો છે. 2014માં ઇકોઝોન નર્મદામાં લાગુ પડ્યો. 2014માં જ્યારે નર્મદામાં ઇકોઝોન લાગુ પડ્યો, અને એ તો લાગુ થઈ ગયો, આપણને તો અત્યારે ગેજેટ આવ્યું ને ખબર પડી ગઈ, વાંધા અરજી કરવાનો સમય મળ્યો. ત્યારે તો સમય નતો મળ્યો એ લોકોને, પણ ત્યાંના સ્થાનિક લોકોએ આંદોલન કર્યું, પક્ષ વિપક્ષ બધાએ ભેગા થઈને આંદોલન કર્યું. ત્યાંના સાંસદ સભ્યએ રાજીનામા સુધીની વાત ઉપર આગળ જતા રહ્યા અને રાજીનામું ધરી દીધું. અને 2021માં લાગુ પડેલો ઇકો ઝોન સ્થગિત થઈ ગયો. તો જો નર્મદામાં સ્થગિત થતો હોય તો મારા ગીરમાં કેમ નહીં? જો નર્મદામાં થતો હોય તો મારા ગીરમાં કેમ નહીં? એટલા માટે મારી અમારી કાયમી માટે માગણી છે. અહીંયા જેટલા પક્ષ વિપક્ષના લોકો બધા આવ્યા છે, બધાનો આભાર માનું છું, પણ માગણી એક જ છે, નાબૂદ, નાબૂદ અને નાબૂદ. જૂનો જીઆર પણ નહીં. નર્મદામાં જૂનો જીઆર લાગુ નથી પડેલો, તો ત્યાં નથી પડેલો તો અહીંયા શું કામ? એટલે જૂનો જીઆર પણ નહીં. અને વન વિભાગને છેલ્લી એક વાત કરવા માંગુ અહીંથી કે તમે ગુજરાતીમાં એક થરથરિયું બધા ગામમાં આપી રહ્યા છો. એ વન વિભાગના અધિકારીઓને હજી ગુજરાતી ન આવડતું હોય તો મારે ગુજરાતી શીખવાડવું છે. એને ના આવડતું હોય તો મારે શીખવાડવું છે. એમાં ગેજેટમાં લખેલું છે કે નિયંત્રિત પ્રક્રિયાઓ, એટલે તમે એટલી પ્રક્રિયાઓ કરી શકો પણ એના ઉપરનું નિયંત્રણ વન વિભાગનું રહે, એવી 19 બાબતો લખેલી છે. તો વન વિભાગે ગુજરાતીમાં આપ્યું, એમાં તો 5 જ બતાવી, 14 ક્યાં ખાઈ ગયા ભાઈ તમે?
14 ક્યાં ખાઈ ગયા? અત્યાર સુધી તમે જંગલમાં ભ્રષ્ટાચાર થયો એવા મુદ્દાઓ સાંભળ્યા. તમે પરભારી ગ્રાન્ટ ખેડૂતના ખાતામાં નાખીને ત્યાંથી ઉપાડી ગયા એ વાતે સાંભળી. તમે અંદર કોન્ટ્રાક્ટ ચાલતા હોય એમાં ભાગ રાખ્યા એ પણ સાંભળ્યું. તમારા વિસ્તારમાંથી ચંદન ચોરાઈ ગયું, તમે પકડી નથી શક્યા એ પણ સાંભળ્યું. પણ હવે નવું સાંભળવા મળ્યું, તમે મુદ્દા પણ ગેજેટમાંથી ખાઈ જાઓ છો. તમે મુદ્દા પણ ગેજેટમાંથી ખાઈ જાઓ છો. અને તમે એવું લખ્યું છે કે ભાઈ, રાત્રે વાહન ચલાવવામાં કોઈ પાબંદી નથી, ખાલી ધંધા માટે ના વાહનો હશે એના માટેની પાબંદી છે. અરે સાહેબ, તમને ગુજરાતી ન આવડતું હોય તો આવો ગેજેટમાં અભ્યાસ કરીએ. ગેજેટમાં ચોખ્ખું હિન્દીમાં લખેલું છે કે રાત્રિના વાહન ચલાવવામાં લાગુ કાયદાનું નિયંત્રણ રહેશે. નિયંત્રણ એટલે શું એ તો સમજાવો. કેટલું નિયંત્રણ રહેશે? 1 કિલો, 2 કિલો, 3 કિલો કે 5 કિલો? તમે એવું કીધું છે કે ખેડૂત ખેતી કરે, એમાં નીચે બતાવ્યું છે કે લાગુ કાયદાનું નિયંત્રણ રહેશે. શું નિયંત્રણ છે રહેશે એ તો બતાવો. કાલ સવારે તો તમે આવીને એવું કહેશો કે ઊંચો પાક નથી વાવવાનો, તો શું કરવાનું? અરે બોર ને કુવામાં એમ કહે છે કે અમને પૂછીને અમે કરવા દેશું, પણ અમને પૂછીને તમારે કરવાનું. તમને પૂછવા આપીએ, તમે મફતમાં એનઓસી આપશો અમને? તમે મફતમાં એનઓસી આપશો અમને? એટલે લૂંટવાના ધંધા થયા છે. ઇકો ઝોનના નામે લૂંટો ઝોન થયું છે. પેલા આ ગીરની જનતા, 8 વર્ષ પહેલા આ ગીરની જ જનતા 42 42 દિવસ પ્રતીક અને 12 12 દિવસ ભૂખ્યા રહીને તમને પાછા પાડ્યા. એટલે ભૂલતા નહીં કે અમારી તાકાત નથી. તાકાત બતાવવા નીકળશું તો એનાથી વિશેષ તાકાત થશે. એટલે શાનમાં સમજીને પાછા વળી જાવ તો સારું છે. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ. લડતો આવ્યો છું ને લડતો રહેવાનું છે તાલાળાની ધરતી માટે. એની સાબિતી મેં આપી છે, એમાં કોઈ આપવાની જરૂરિયાત નથી. એટલે કદાચ આ તાલાળાની ધરતી માટે મારા ખંભા ઉપર કોઈ ખેસ હોય અને એને નીચે મૂકી દેવો પડે તો એક મિનિટ પણ એને મૂકતા મને વાર નહીં લાગે. એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. પણ મહત્વની વાત એ છે કે આ ઇકોઝોન છે, ઇકોઝોન નથી, લૂંટો ઝોન છે. ઇકોઝોન છે, ઇકોઝોન નથી, લૂંટો ઝોન છે. તમને અત્યાર સુધી એક હાથે આ સરકાર લૂંટતી હતી, હવે ઇકોઝોન લાવી અને બબ્બે હાથે લૂંટવાનો ધંધો શરૂ કર્યો છે. કારણ કે અત્યાર સુધી તમારે કોઈ વન વિભાગનું એનઓસી લેવાની જરૂરિયાત નહોતી પડતી, એટલે ક્યાંક અને ક્યાંક રેવન્યુ વિભાગમાં તમે લૂંટાતા હતા. હવે તમે વન વિભાગમાં એનઓસી લેવા જશો તો ત્યાં પણ પ્રસાદી માગશે, એટલે બે હાથે લૂંટવાનો ધંધો શરૂ થયો.
અને વન વિભાગને કહેવા માંગુ છું, અને કોઈ એવું કહેતા હોય જો મારી માંગણી તો આજે પણ એ છે ને કાલે પણ એ છે, નિયમમાં સુધારા નહીં, નિયમ હળવા નહીં, મારી માગણી આજે કાલે આવતીકાલે એક જ રહેવાની છે. ઇકોઝોન નાબૂદ, નાબૂદ અને નાબૂદ. અને માત્ર નાબૂદ પણ નહીં, જૂનો જીઆર પણ તમારે રદ કરવો પડશે. તમે ઊંધા કાન પકડાવો એ નહીં ચાલે. નર્મદાની અંદર મેં ઇકોઝોનનો અભ્યાસ કરેલો છે. 2014માં ઇકોઝોન નર્મદામાં લાગુ પડ્યો. 2014માં જ્યારે નર્મદામાં ઇકોઝોન લાગુ પડ્યો અને એ તો લાગુ થઈ ગયો, આપણને તો અત્યારે ગેજેટ આવ્યું ને ખબર પડી ગઈ, વાંધા અરજી કરવાનો સમય મળ્યો. ત્યારે તો સમય નતો મળ્યો એ લોકોને, પણ ત્યાંના સ્થાનિક લોકોએ આંદોલન કર્યું, પક્ષ વિપક્ષ બધાએ ભેગા થઈને આંદોલન કર્યું. ત્યાંના સાંસદ સભ્યએ રાજીનામા સુધીની વાત ઉપર આગળ જતા રહ્યા અને રાજીનામું ધરી દીધું. અને 2021માં લાગુ પડેલો ઇકો ઝોન સ્થગિત થઈ ગયો. તો જો નર્મદામાં સ્થગિત થતો હોય તો મારા ગીરમાં કેમ નહીં? જો નર્મદામાં થતો હોય તો મારા ગીરમાં કેમ નહીં? એટલા માટે
ઓક્ટોબરના રોજ ઇકોઝોન માટેના અભિયાનની જાહેરાત બાદ સમગ્ર ગીરમાં ઇકોઝોનનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આજ રોજ મેંદરડા તેમજ તાલાળા ખાતે ઇકોઝોનની રેલીમાં મેં પોતે હાજરી આપી હતી. આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે આજે માગણી કરી છે કે ઇકોઝોન સદંતર રદ થવો જોઈએ અને જૂનો જીઆર પણ રદ થવો જોઈએ, કારણ કે નર્મદામાં જો ઇકોઝોન સ્થગિત થઈ શકતો હોય તો ગીરમાં કેમ નહીં? અને બીજું, ઇકોઝોનનો વિરોધ એટલા માટે છે કે આ ઇકોઝોન છે લૂંટો ઝોન છે. ઇકોઝોન સિંહના સંવર્ધન માટે કે પ્રકૃતિના સંવર્ધન માટે એટલા માટે નથી કે જો એના માટે હોત તો ભાવનગર, રાજુલા કે ગિરનારમાં પણ લાગ્યો હોત, પરંતુ આ માત્ર ને માત્ર લૂંટો ઝોન છે. આ ગેજેટની અંદર જે 19 બાબતો આપેલી છે કે જે નિયંત્રણ હેઠળ છે, જેમાં પરમિશન મળશે પરંતુ ફોરેસ્ટની એનઓસી લેવી પડશે, મતલબ કે જ્યાં નિયંત્રણ છે ત્યાં ષડયંત્ર છે. આ તમામ 19 બાબતોમાં ખેડૂત જ્યારે ફોરેસ્ટ પાસે જશે ત્યારે એમને કરપ્શન આપવું પડશે, એમને ત્યાં લાણી આપવી પડશે. એટલે અત્યાર સુધી ખેડૂત એક હાથે લૂંટાતો હતો, હવે ખેડૂત બે હાથે લૂંટાશે. એટલા માટે આ કાયદાનો વિરોધ છે અને અમે સરકારને અહીંયાથી ચેતવણી પણ આપીએ છીએ કે આ કાયદો રદ સદંતર થવો જોઈએ. જો રદ નહીં થાય તો આનાથી પણ વધારે જ્વલંત કાર્યક્રમો ગીરમાં અપાશે.